हेलो दोस्तों, तो कैसे हो आप लोग? मैं हूं मिस्टर पटेल, आप लोगों का Gujju market mind channel में आप सबका स्वागत करता हूं। कैसे हो आप लोग? આપણે પહેલાં વિડીયોમાં જોયું હતું કે સ્ટોક માર્કેટ શું છે. સ્ટોક માર્કેટ વિશે આપણે જોયું હતું કે NSE અને BSE અને IPO આપણે એના અંદર પહેલાં વિડીયોમાં જોયું હતું. આજે આપણે ડિટેલ્સમાં NSE અને BSE અને IPO શું છે એના વિશે જાણકારી મેળવીશું. આપણે તમે સ્ટોક માર્કેટ વિશે શીખવા માટે આપણે આપણી Gujarati Gujju market mind stock market શીખવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ છે. તમે એને જોઈન કરી શકો છો. એના ઉપર આપણે રેગ્યુલર આવનારા IPO અને સ્ટોક માર્કેટની અપડેટ આપતા રહીશું. આપણે ચાલુ કરીએ આજના વિડીયોની શરૂઆત. આપણે NSE national stock exchange એની સ્થાપના 1992માં થઈ હતી. એનું મુખ્ય મથક આપણા ભારતની સૌથી મોટી ઇલેક્ટ્રોનિક સ્ટોક એક્સચેન્જ કંપની છે, જ્યાં આગળ બધા આપણા દેશની ટોપ કંપનીઓનું થાય છે. અને આપણી આ છે BSE એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. આ જે ફર્સ્ટ હતું એ NSE એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જ, 1992માં એની સ્થાપના થઈ હતી. અને આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જ એની સ્થાપના 1975માં થઈ હતી. એમાં આપણે Sensex આવે છે. Sensex અને Nifty એના વિશે તમે જાણકારી જશો. આપણે આગળ પણ આપણે એના વિશે જાણકારી મેળવશું, Sensex અને Nifty શું છે એના વિશે. IPO, IPOનું ફૂલ નામ છે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ, એટલે કે આપણે કોઈ બી ખાનગી કંપની હોય તે એમના શેર આપણે પબ્લિક માટે બહાર પાડે છે. એટલે પહેલાં આપણે કોઈ પણ, ધારો કે કોઈ નવી કંપની છે ઇલેક્ટ્રોનિકની કે કન્સ્ટ્રક્શનની કે કોઈ પણ, એ કંપનીએ પોતાના શેરને આપણે બહાર પબ્લિક માટે બહાર પાડે છે અને ફંડ રેઝ કરે છે, એને એટલે આપણે IPO કહે છે. એનું લિસ્ટિંગ આપણે NSE અને BSE, national stock exchange અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર એને લિસ્ટિંગ થાય છે. એટલે કે તમને ખ્યાલ હશે, વધુ IPO માટે આપણે વધુ એક વિડીયો લાવીશું, તેની અંદર આપણે ડિટેલ્સમાં ખાલી ને ખાલી IPO related વાત કરીશું. આપણે મોટું મોટું જાણી લઈએ તો IPO એટલે કે આપણે મેં તમને કીધું એમ કે કોઈ કંપની છે, એમના પાસે એમનો ગ્રોથ કરવા માટે ફંડ રેઝ કરે છે કંપની માટે આપણે પબ્લિક પાસેથી, એટલા માટે IPO લાવે છે.
એને એ છે. એટલે ધારો કે ઉદાહરણ તરીકે સમજીએ, મેં તમને જે રીતે કીધું એમ એબીસી પ્રાઇવેટ કંપની છે, પ્રાઇવેટ લિમિટેડ, એ IPO લાવી શકે છે. એટલે જે પણ કોઈ કંપની આપણી જે પ્રાઇવેટ લિમિટેડ કંપની હશે તે પોતાનો IPO લાવી શકે છે અને તેની અંદર આપણે લોકો અરજી કરી શકીએ છીએ અને પછી એનું NSE અને BSE પર લિસ્ટિંગ થાય છે. પછી ડેલી ડેલી આપણે એનું ટ્રેડિંગ કરી શકીએ છીએ, એ રીતનું હોય છે. હવે આપણે મેં તમને કીધું એમ Sensex વિશે આપણે જાણકારી મેળવીશું. Sensex માં આપણે છે ને એની Sensex એટલે એ જે આપણી એ બોમ્બે સ્ટોક એક્સચેન્જની આપણે ટોપની 30 કંપની હોય છે, એના ઉપર છે આ છે. એટલે Sensex એના ઉપરથી થાય છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જથી એનું મેનેજમેન્ટ થાય છે. એમાં Sensex માં આપણે જાણીતી કંપનીઓ Reliance, HDFC Bank, Infosys, TCS, ITC, એવી રીતે જે રીતે જે કંપની આપણે ટોપમાં પરફોર્મ કરતી હોય એમ એને આપણે Sensex માં આવે છે. ટોપની 30 કંપની બોમ્બે સ્ટોક એક્સચેન્જ એનું છે. અને નેક્સ્ટ આપણે Nifty વિશે. Nifty માં એ જ રીતે આપણે ટોપની 50 કંપનીઓ હોય છે અને એમાં પણ એ જ રીતે હોય છે. એમાં બી રિલાયન્સ અને જે પણ હોય છે એ નેશનલ સ્ટોક, એનું પૂરું નામ છે નેશનલ 50 ઇન્ડેક્સ. એટલે કે આપણે જે ટોપની જે આપણા ઇન્ડિયાની ટોપની જે 50 કંપનીઓ છે એનું હોય છે. એમાં પણ આપણે રિલાયન્સ, TCS, ઉદાહરણ તરીકે SBI, એના ઉપર આપણે એમાં Nifty માં એ રીતે હોય છે કે જે રીતે આપણે ધારો કે રિલાયન્સ છે, રિલાયન્સ ટોપ 50માં જ્યાં સુધી પ્રદર્શન કરશે ત્યાં સુધી ટોપ 50માં રહેશે. પછી એવું થાય કે કોઈ કારણોસર રિલાયન્સ આપણે પરફોર્મન્સ થોડું ખરાબ આવે છે તો એમને એ આપણે અંદરથી નીકળી જાય છે અને બીજી કોઈ જે આગળ વધતી કંપની હોય તે આપણે ટોપ 50માં આવે છે. એટલે કે Nifty 50માં આપણે દેશની ટોપ જે 50 કંપની છે એ હોય છે. અને Nifty નું જે છે એ આપણે આ ટોપ 50 કંપની ઉપર જ ડિપેન્ડ હોય પડે છે માર્કેટ. એટલે ટોપ 50 કંપની જો દેશની સારું પરફોર્મ કરશે તો Nifty ઓલરેડી સારું પરફોર્મ કરશે. એના વિશે આપણે આગળ જાણીશું. આપણે અત્યારે આ બેઝિકથી શરૂઆત કરીએ છીએ એટલા માટે. અને આ તફાવત છે Sensex અને Nifty. Sensex મેં તમને કીધું એમ 30 કંપનીઓ પર આધારિત છે. આપણે બોમ્બે સ્ટોક એક્સચેન્જને આ NSE ઉપર 50 કંપની હોય છે, બરાબર. અને એના છે બંને ભારતના શેરબજારની દિશા બતાવે છે કે ભારત આપણે ઇન્ડિયાની ઇકોનોમી ગ્રોથ કરશે એટલે Sensex અને Nifty બંને ગ્રોથ થશે.
પછી રોકાણકારો માટે, એટલે આપણા માટે, આપણે જે આજે સ્ટોકમાં જે લાંબા ગાળા માટે દ્રષ્ટિ રાખી શકો છો. આપણને સારો ગ્રોથ એવો મળી શકે છે. આપણે વધુ જાણવા માટે ગુજ્જુ માર્કેટ માઇન્ડને જોતા રહો. આપણે અંદર આવનારી IPO અને સારા સારા સ્ટોક વિશે અને બીજી બધી આપણે માર્કેટ વિશેની જાણકારી મેળવીશું. Thank you.